જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. ને આજે આપણે પશુપાલનની અંદર અમુક ઘણા પશુપાલક મિત્રો એવા છે કે અમુક ટાઈમે કંટાળી જતા હોય છે. એનો પ્રશ્ન શું છે અને કઈ રીતે કંટાળી જતા હોય છે? તો પશુપાલક મિત્રો, કેવું છે કે તમારી પાસે કદાચ પાંચ પશુ છે, સમજી લો કે પાંચ ગાયો છે કે ભેવો છે, તો બધાય પણ ગાભણ હોય ત્યારે ડેરી જવાનું દૂધ બંધ થઈ જતું હોય તો પગાર ન આવતો હોય તો પશુપાલન મિત્રોને કેવું લાગે છે કે ભાઈ હવે પગાર નથી આવતો અને પશુમાં ધ્યાન ઓછી રાખતા હોય છે. પણ એવું નથી હોતું પશુપાલન મિત્રો, તમારે પૂરતું જેટલો જ્યારે પગાર આવતો હોય છે તમે ત્યારે કેટલા આનંદથી તમે કામ કરતા હોય છે, એવું જ તમારે આ પશુમાં એ રીતનું જ કામ કરવું પડશે. ક્યારેક તો પશુપાલન મિત્રો હોય છે કે અમે જ્યારે સ્ટાર્ટ કર્યું હતું ત્યારે એક ગાય હતી ને, ત્યારે ઓછામાં ઓછું અમે એક ટાઈમનું પછી 100નું દૂધ ભરાવવું પડે ને ક્યારેક જર્સી ગાયનું તો દૂધ 100નું, 150નું, 50નું ભરાવવું પડે, એવું કાંઈ આમાં એવરેજનું નક્કી નથી હોતું. તો પશુપાલન મિત્રો, તમારી પાસે કદાચ ઓછી ગાયો હોય જર્સી, તો તમારે ભાઈ છેલ્લે જ્યારે ગાવડું ગાભણ હોય ત્યારે વહુકવામાં હોય ત્યારે તમારે ઓછું દૂધ થઈ જતું હોય, એમાં કોઈ કંટાળવાનું ન હોય. આમાં કામ મન મૂકીને કરવાનું હોય. તમે મન મૂકીને કામ કરશો ને તો જ મજા આવશે, કારણ કે તમારી પાસે 8-10 ગાયો હોય છે અને પગાર પણ સારો આવતો હશે. સમજી લો કે તમારે મહિને કદાચ પગાર 50-60 હજાર રૂપિયા આવતો હોય તો તમે કેટલા આનંદમાં હો. જ્યારે તમે દૂધ કદાચ દિવસનું 200 રૂપિયાનું ભરાવતા હોય ત્યારે થોડુંક તમારે કામ કરવાનો આનંદ ઓછો હોય, પણ ઓછો નહીં રાખવાનો. આ પશુપાલન છે. ક્યારેક તમે દૂધ મહિને 60,000નું ભરાવતા હોય તો ક્યારેક તમે મહિનાનું 1500નું, 2000નું ભરાવતા હોય. આની અંદર એવું છે કે ભાઈ આમાં કોઈ નક્કી નથી, તમે કેટલા પશુ રાખો અને કેટલું મહિને કમાઈ શકો છો એ કોઈને ખબર નથી હોતું. તમે 20 પશુ રાખો તો સમજી લો મહિને લાખ 1.5 લાખ રૂપિયા તમે કમાતા થઈ જાઓ, અને એક બે પશુ હોય તો તમે 1500 2000 કમાતા હોય. આની અંદર તમારામાં કામ કરવાની તેવડ હોય એટલું તમે પશુઓમાં કમાઈ શકો છો. એટલે પશુપાલક મિત્રો, કાયમ માટે તમારે પશુઓમાં એકદમ આનંદથી કામ કરવાનું, કારણ કે કામ તમે જેવું કરશો ને એવું જ પશુઓમાં વર્તન થાય. ક્યારેક અમુક પશુપાલન કંટાળી જતા હોય છે કે ભાઈ હવે પગાર નથી આવતો, શું કરવું, ગભરાઈ જતા હોય છે કે ભાઈ હવે બધાય ગાવડાને ભેવું વહુકી ગયું છે એટલે આપણે આડાવરા વેચી મારે, એવું કાંઈ ન હોય ભાઈ. તમને એવું લાગે કે આપણી પાસે પાંચ પશુ છે તો તમે એક બે પશુ નવા લઈ લો તાજા વિયારના, તો પાછો તમારે હતો એટલો જ પગાર ચાલુ થઈ જાય. અને તો પશુપાલન મિત્રો, જો આપણી પાસે જે ભેહું છે, ગાયો છે, તેની અંદર હાલ આપણે બધા દવા બે ચાર આમ ગાભણ બધાય છે, પણ થોડું થોડું દૂધ આપે છે. નોર્મલ કહેવાનો મતલબ કે 2 લીટર, કોઈ 3 લીટર, 4 લીટર. હવે બધા ગાભણ છે અને દિવાળી પછી જ વિહાર છે. એટલે પશુપાલન મિત્રો આપણે એકદમ વ્યવસ્થિત અને સારી રીતથી કામ કરી રહ્યા છે. જો તમને આ બધી ગાભણ દેખાતી છે, જે ગાયો છે અને ભેવો છે, બે ત્રણ તાજા વિહારમાં છે. બાકી એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર ન હોય. અને જ્યારે તમે આનંદથી કામ કરશો, આનંદથી, તો પણ મજા આવશે અને સારું અને ઉત્પાદન સારું દૂધમાં લેવા માટે તમારે પહેલેથી જ કામ વ્યવસ્થિત તમે કરતા રહેશો, પશુ જ્યારે થાકશે ને તો તમને દૂધમાં પણ ઉત્પાદન સારું આપશે. તો પશુપાલક મિત્રો સારો ફાયદો પણ થાય છે. અને પશુ જ્યારે શરીરની અંદર તંદુરસ્ત હોય છે ત્યારે પણ પશુ દૂધ પણ સારું આપતું હોય છે. એટલે તમારે આમ આનંદથી પશુમાં કામ કરવાનું રહેશે અને વ્યવસ્થિત તમે કામ કરતા રહેજો. અને પશુપાલન મિત્રો પશુમાં સારું તમે કામ કરશો તો પશુ જેવી ક્યાંય પણ મજા નથી. અને આજના વિડીયા પશુપાલક મિત્રો આજના વિડીયાની અંદર આટલું જ હતું અને ફરી મળીશું નવા વિડીયાની અંદર. અને તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો, કયા જિલ્લાની અંદરથી, તો કોમેન્ટમાં લખવાનું ન ભૂલતા. જય હિન્દ, જય જવાન.